સીદસર ખાતે મળેલી ખેડૂત પંચાયતમાં કમોસમી વરસાદના પગલે પાકને થયેલા નુકસાનનું વળતર અને તેમનું દેવું માફ કરવા માટે થાળીનાદ કરાયો. ભાવનગર શહેર અને જિલ્લામાં મોટા પ્રમાણમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, જેના અનુસંધાને સીદસર ખાતે ખેડૂત પંચાયત મળી હતી. આ પંચાયતના માધ્યમથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ખેડૂતો અને બહેનો દ્વારા થાળીનાદ કરી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર અને દેવું માફ કરવાની માંગ કરવામાં આવી હતી.
ખેડૂતોને મોટા ભાગનું નુકસાન થયું છે. આવું મારી આ 72 વર્ષની ઉંમરમાં આવું માવઠું મેં કોઈ દિવસ જોયું નથી. પછી સિંગ હોય, કપાસ હોય, બાજરી હોય, પછી બાગાયતમાં જે કાંઈ માનો કે લીંબુ હોય, જમરૂક હોય, આંબા હોય, બધાને અસર નડવાની છે. આ ગાંધીનગરમાં જે બેઠા બેઠા અને ગામડામાંથી આવ્યા છે, અમે ખેડૂત છીએ, એ એવી વાત કરે છે કે આંબામાં નુકસાન ન થાય. અરે ભાઈ, આંબામાં આમ ન થાય, પણ આ જે હવામાન જે ખરાબ થયું એની અસર તો નડવાની જ છે. લીંબુમાંય નડવાની છે. જમરૂકના ફાલ તો અત્યારે શરૂ થઈ ગયો છે થોડો ઘણો, એના તો ઘણા ખરી ગયા છે, બગડી ગયા છે. એટલે આ બધામાં નુકસાન છે. એક વસ્તુમાં આમાં નુકસાન નહીં થાય એવી વાત તો પણ કાંઈ છે નહીં. પછી મગફળી હોય, મગફળીના તો પાથરા પાણીમાં તરે છે અને કોઈ ગામ એવું બાકી નથી કે અહીંયા વરસાદ નહીં હોય. એક દિવસ નહીં, 11 11 દિવસ, હજી આજની તારીખ લગી વરસાદ શરૂ છે. સરકાર જો ખેડૂતોને હમદર્દી જો ચાહતી હોય તો 100% દેવું માફ કરવું જોઈએ, બીજી વાત જ ન હોવી જોઈએ. આંધ્રની સરકાર 100% દેવું માફ કરે છે, એટલે એ પણ એક સરકાર છે, એ નથી આ જોતા.